નમસ્કાર ખેડૂત ભાઈઓ, વિશ્વાસ એગ્રોની યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હું Dhudabhai હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવાના છીએ કે ભાઈ કપાસમાં પ્રથમ દવાનો છંટકાવ કયો કરવો, એટલે કપાસમાં છંટકાવના શ્રી ગણેશ કરવા છે તો પહેલો છંટકાવ કયો કરવો એના વિશે ચર્ચા કરવાની છે. એ એ પહેલાં આપણે વાત કરી લઈએ કે ભાઈ સમગ્ર ગુજરાતમાં વરસાદ સારામાં સારો થઈ ગયો છે અને એક જ ઝટકે ધીમો ધીમો ટીપુ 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 વરસાદ આવ્યો એટલે ખેતર ભોમાં પણ ડ્રીપમાં જે ના ઉગે એવા કપાસ ઉગી ગયા છે. અને કપાસમાં અત્યારે ત્રીસથી પાંત્રીસ કે ચાલીસ દિવસના કપાસ થયેલા છે. ટૂંકમાં કપાસમાં તાત્કાલિક એકદમ ઝડપી છંટકાવ કરવાની જરૂર નથી. જ્યારે કપાસનું બિયારણ બનતું હોય છે ત્યારે એને ગોચો કે ઇમિડા કે થાયરમનો પટ આપે છે, થાયોમિથોક્ઝામનો પટ આપે છે દરેકે દરેક કંપની. એટલે છંટકાવમાં તમારે પાંત્રીસ ચાલીસ દિવસ સુધી કંઈ છંટકાવ કરવાની જરૂર રહેતી નથી. મહિના પછી જ તમારે દવાનો છંટકાવ કરવાનો છે. ધારો કે આવડો કપા હોય ત્યારથી કંઈ પંપ લઈને કે દવા છાંટવા છોટી પડવાનું નથી કે ભાઈ ફલાણું હું ઊંચો કરી નાખું ઝડપી, આમ કરી નાખું તેમ કરી નાખું, એમ બહુ ઝડપી ઉતાવળ કરવાના નથી. કપાસમાં જે રોગ જીવાત હોય એ પ્રમાણે દવાનો છંટકાવ કરવો કરવો પડતો હોય છે. તો આપણે દવાનો પ્રથમ છંટકાવ કયો કરવો એના વિશે વાત કરીએ તો ખેડૂત શરૂઆતની અવસ્થાએ હળવો દવાનો સ્પ્રે કરતા હોય છે. તો એમાં તો કે મોનો અને એસીફેટ. તો મોનો અને એસીફેટ કઈ કઈ કંપનીના છાંટવા અને કઈ કંપનીના સારા આવે એના વિશે આપણે વાત કરીએ તો એમાં આવે છે અદામાનો એસીફેટ આવે છે, એસીફેટ પંચોતેર ટકા એસીમાઇન જે અદામા કંપની બનાવે છે, જે સ્ટાન્ડર્ડમાં સ્ટાન્ડર્ડ પાવડર તો કે અદામાનો એકદમ સ્મૂથ અને ત્રીસથી ચાલીસ ગ્રામનું માપ હોય છે. આ દવાનો છંટકાવ કરો કે ઝીણી ઈયળ છે, થ્રીપ છે એને કંટ્રોલ કરે છે. ત્યારબાદ આનાથી આ પાવડર નોર્મલ પાવડર થયો, પછી એનાથી કોઈ ઊંચો પાવડર લેવો હોય તો એ આવે છે લાન્સર ગોલ્ડ આવે છે, જે ઇમિડા એસીફેટ હોય છે. ઇમિડા અને એસીફેટ બંનેનું કોમ્બિનેશન હોય છે કે એસીફેટ પચાસ ટકા અને ઇમિડા એક પોઈન્ટ આઠ ટકાનું કોમ્બિનેશન હોય છે, જે લાન્સર ગોલ્ડના નામથી બજારમાં ખેડૂતોને મળી રહે છે. એનો પણ તમે છંટકાવ કરી શકો છો પ્રથમ રાઉન્ડમાં. ત્યારબાદ તમારે જો જીવાતનો વધારે એટેક હોય તો સૌથી સારામાં સારો અને સ્ટાન્ડર્ડમાં સ્ટાન્ડર્ડ જો કોઈ પાવડર આવતો હોય કે એક જ પાવડરે તમામ પ્રકારની જીવાતો સાફ થઈ જાય એ કોઈ હોય તો એ છે ટપુજ પાવડર, જે અદામા કંપની બનાવે છે ટપુજ, જે અદામાનો ટપુજ અને બુફ્રોફેન્જિન પંદર ટકા અને એસીફેટ પાંત્રીસ ટકાનું કોમ્બિનેશન છે, બરોબર. આ ટપુ તમામ પ્રકારની જીવાતો સાફ કરે છે અને આ ઉપરાંત બુફ્રોફેન્જિન ચાર હોવાના કારણે ચારથી પાંચ દિવસ પછી એવી સાયટોનિક ઇફેક્ટ આવે છે કે કપાસ એકદમ લીલો લીલો સમ જેવો થઈ જાય છે અને તમામ પ્રકારની જીવાતો સાફ થઈ જાય છે. તો આ ઉપરાંત ધારો કે પછી મોનોનો છંટકાવ કરવો તો અલગ અલગ કંપનીના મોનો આવે, યુપીએલનું આવે, રેવાનું આવે, ક્રિસ્ટલનું આવે, સ્વાલનું આવે, કઈ કંપનીના મોનોનો આપણે છંટકાવ કરવો તો એમાં યુપીએલનું જો ફોસ્કિલ આવે છે, જે મોનોકોટોફોસ છત્રીસ ટકા એસએલ આવે છે. ત્યારબાદ આવે છે મોનોમેક્સ જે રેવા કેમિકલનું આવે છે, જે મોનોકોટોફોસ છત્રીસ ટકા છે. ત્યારબાદ આવે છે ક્રિસ્ટલનું લુફોસ આવે છે, એનો પણ ખેડૂત મિત્રો તમે છંટકાવ કરી શકો છો. ઘણી વખત પછી એવું હોય કે ભાઈ કપાસ નાનો નાનો રહેશે, હાઇટ નથી વધતી, તો શું કરવું? તો એના માટેનું આવે છે જિબ્રાલિક પ્લસ માઇક્રોન્યુટ્રન્સ, જે જીબ્રોલાના નામથી ખેડૂતોને બજારમાં મળી રહેતું હોય છે. જિબ્રાલિક પ્લસ માઇક્રોન્યુટ્રન્સ હોય છે, એટલે જિબ્રાલિક ઝીરો પોઈન્ટ વન તો છે જ તે, પણ અન્ય ખાતર ખાતરના ગ્રેડ પણ આમાં ઘણા બધા હોય છે. તો જે જે ખાતરના ગ્રેડ હોવાના કારણે ખેડૂતોને શું કપાસ ઊંચાઈ પણ પકડે છે અને લીલો પણ થાય છે. એટલે જીબ્રોલા જો તમારે નીચો કપાસ રહેતો હોય તો જીબ્રોલા છંટકાવ છંટકાવ કરો તો આવડું હોય ને આવડું થાય, એટલે કે છોડમાં તમે છંટકાવ કરો ને આવડો છોડ હોય તો બીજે દિવસે આવડો થાય, એટલે એ ઝડપથી વિકાસ માટેની વાત છે. આ ઉપરાંત આપણે કપાસમાં દવાનો છંટકાવ બુદ્ધિપૂર્વક કરવો જોઈએ. આપણે એકદમ જીવાત ઓછી હોય તો દવાનો છંટકાવ કરવાની જરૂર હોતી નથી. કપાસનું પાન ઊંચું કરી અને જોવાનું છે કે ભાઈ બે થી ત્રણ જીવાત છે, થ્રીપ્સ છે, લીલા ચૂસિયા છે, એ કયું છે એના વિશે આપણે આપણે શું ડિસ્કસ કરી અને નક્કી કરવું પડે કે ભાઈ આમાં શું જરૂરિયાત છે. તો લીલા ચૂસિયા પણ હોય છે અને થ્રીપ્સ પણ હોય છે. તો લીલા ચૂસિયા અને થ્રીપ્સ માટે આપણે અલગ અલગ દવાની જરૂર પડતી હોય છે. તો એ તમે કઈ રીતે નક્કી કરો? ધારો કે ઘણી વખત તમે જોયા વગેરે તમે કહી શકો ભાઈ થ્રીપ્સ છે કે લીલા ચૂસિયા. જો થ્રીપ્સ હોય તો પાંદ ઉપરની બાજુ કુકડ વળશે, પાંદ ઉપરની બાજુ એને કોકડ કે ખેડૂત એમ કે ભાઈ કુકડી થઈ જાય છે, પાંદ ઉપરની બાજુ કોકડ વળે તો થ્રીપ્સ હોય, અને જો લીલા ચૂસિયા હોય તો પાંદ આમ નીચેની બાજુ કોકડ વળે તો એ લીલા ચૂસિયા હોય. એ તમે નિરીક્ષણ કર્યા વગર પણ તમે કહી શકો છો કે ભાઈ આપણા કપાસમાં લીલા ચૂસિયા છે કે થ્રીપ્સ છે. તો આ ઉપરાંત તમારે હવે થ્રીપ્સ હોય તો ગમે એસીફેટ ગમે એ પાવડર લઈ અને તમે થ્રીપ્સની સારામાં સારી દવા હોય તો ભાઈ શૂટરનો તમે છંટકાવ કરી શકો છો, બરોબર, અથવા તો ફિપ્રોનિલ ઝારનો તમે થ્રીપ્સ માટે છંટકાવ કરી શકો છો. આ ઉપરાંત જો લીલા ચૂસિયા હોય તો ભેગું તમે કોઈ પણ દવા ભેગું તમે એસીફેટ કે મોનો ભેગું ઇમિડા નાખી અને છંટકાવ કરી શકો છો. તો આપણે પ્રથમ છંટકાવ બુદ્ધિપૂર્વક કરવાનો છે કે ભાઈ છોડવો નાનો હોય ત્યારથી આપણે છાંટવા માંડવાનું નથી, થોડો ઘણો આપણને ફાયદો થવો પડે. જો બે જીવાત મારવામાં પણ એટલો ખર્ચો થાય અને વીસ જીવાત મારવામાં પણ એટલો ખર્ચો થાય, તો ખેડૂત મિત્રો તમને એવું લાગે કે હવે આપણે આ દવા છાંટવી તો આપણને સારામાં સારું રિઝલ્ટ મળે કે ભાઈ થોડી કોકાડ લાગી છે, ત્યારે તમારે દવાનો છંટકાવ કરવાનો, બહુ ઉતાવળ કરવાની નથી કે ભાઈ પાડોશીએ છાંટે એટલે આપણે છાંટવું એવું જરૂરી નથી કે પાડોશી એનો કપા મોટો હોય તો એને છાંટી, તો આપણે થોડોક સમય રાહ જોવો, એમ થાય કે થોડી ઘણી જીવાતો વધી, ટૂંકમાં એનું E T L level, economic test level તમારે નક્કી કરી અને પ્રથમ દવાનો છંટકાવ કરવો પડતો હોય છે. અને દરેકે દરેક કંપની બિયારણ બનાવે છે તારે સારામાં સારી દવાનો પટ મારીને બિયારણ બનાવે છે, એટલે પાંત્રીસ ચાલીસ દિવસ સુધી તમારે દવાનો છંટકાવ કરવાનો હોતો નથી. જો ખેડૂત મિત્રો તમે શરૂઆતના તબક્કામાં મોનો એસિફેટ જો હળવી દવાનો છંટકાવ કરો છતાં પણ તમારે કપાસ સારો થતો હોય છે. એટલે તમારે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લેવું હોય તો તમારે બુદ્ધિપૂર્વક અને યોગ્ય દવાનો છંટકાવ કરો. આ ઉપરાંત આ વર્ષે કપાસનું વાવેતર પણ ઓછું છે, કે આમ આમ પંદરથી વીસ ટકા વાવેતર ઘટ્યું છે, તો કપાસના ભાવ પણ સારામાં સારા રહેવાના છે. તો આપણે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન મળે અને ઓછી દવાના ખર્ચે આપણે કપાસ કઈ રીતે પૈસા બચાવી શકીએ અને કપાસનું સારું ઉત્પાદન લઈ શકીએ, તો એના વિશે આપણે વાત કરી શકીએ. ભાઈ મોનો એસિફેટ જેવી હળવી દવાનો છંટકાવ કરી અને તમે વધારેમાં વધારે સારું ઉત્પાદન મેળવો અને દવાનો તમે બુદ્ધિપૂર્વક ઉપયોગ કરો અને સાવચેતીથી દવાનો છંટકાવ કરો. જરૂરિયાત મુજબ જ દવાનો છંટકાવ કરો, કે વધારે ખર્ચો ના કરતા માપે ખર્ચો, ઓછા ખર્ચે કઈ રીતે વધારે ઉત્પાદન મળે તો એના વિશે આપણે આજે વાત કરી છે. આ ઉપરાંત તમે જોવા જઈએ તો બજારમાં પાવડર પણ ઘણા બધા આવતા હોય છે, મોનો પણ ઘણા બધા આવતા હોય છે. ટૂંકમાં સારી અને બ્રાન્ડ કંપનીનો પાવડર લેવો પડે. તો કે એસીફેટ કઈ કંપની? તો કે અદામાનો એસીફેટ આવે, એસીફેટ અથવા તો જે ટપુજ પાવડર આવે તો એ સ્ટાન્ડર્ડમાં સ્ટાન્ડર્ડ હોય છે. તો ભલે પચાસ સો રૂપિયા કદાચ ઊંચા હોય, પણ આ સ્ટાન્ડર્ડ વસ્તુનો તમે ઉપયોગ કરો, બરોબર, તો ખેડૂતોને ફાયદો થતો હોય છે. મોનો પણ ઘણી બધી કંપની બનાવે છે, તો કઈ કંપનીનો મોનો હારો, કે યુપીએલનો હારો, ક્રિસ્ટલનો હારો, કે રેવાનો હારો, તો નક્કી કરીને તમારે દવાનો છંટકાવ કરવો પડતો હોય છે. આ ઉપરાંત તમે ઘણી વખત જો ભાઈ કપા બેહી ગયો છે તો તો કે આપણે જીબ્રોલા વાપરવી, જીબ્રાલિક પ્લસ માઇક્રોન્યુટન, એટલે ઊંચાઈ પણ વધશે અને લીલો પણ થશે. તો હું વિશ્વાસ એગ્રો એજન્સી ખેડૂત મિત્રોને દવાનો પ્રથમ છંટકાવ કે દવાના શ્રી ગણેશ કઈ રીતે કરવા અને ઓછા ખર્ચે કઈ રીતે વધારે ઉત્પાદન મળે એના વિશે આપણે આજે પ્રથમ પ્રથમ છંટકાવમાં વાત કરી છે. તો તમને જો ખેડૂત મિત્રો આ વસ્તુ કે આ વિડીયો સાચો અને સારો લાગ્યો હોય તો તમારા બીજા મિત્રોને ભલામણ કરજો, કે જેથી કરીને એમના પણ પૈસા બચે અને સાચી અને સારી માહિતી મળતી રહે. હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ, તમે સર્વ ખેડૂત મિત્રો મને સાંભળો છો અથવા તો મારી દવાની કે બીજા ખેડૂત મિત્રો ઘણા બધા આવતા હોય છે, તો એ બદલ હું તમારો આભાર માનું છું. બસ આવજો, આભાર ખેડૂત મિત્રો.